હવે જમીન જલ્દી વેચો, હવે આ લોકોનું મોઢું એક મિનિટ જોવાતું નથી.
અરે મોઢા તો અમારે કોઈને નથી જોવા ભાઈ.
કોઈ કોઈનું મોઢું જોવા રાજી નથી.
હવે તારું મોઢું કોઈને જોવું નથી.
પણ અમારે કોઈના મોઢા જોવા નથી ભાઈ.
બંધ થઈ જા.
અરે અરે હાંભળો, અરે હાંભળો, સાયલેન્ટ
વકીલની પાસે જવાનું છે આપણે.
જમીનના જમીનના કૂતરા.
સાયલેન્ટ. અરે હાંભળો, તમારી જમીનનો વિવાદ જો આવો ને આવો રહેશે ને તો તમારી જમીનનો વિવાદનો ઉકેલ ક્યારેય નહીં આવે અને આ વિવાદ વર્ષો ને વર્ષો સુધી લંબાતો જશે. એટલે તમે લોકો નક્કી કરો કે તમારે કરવાનું છે શું, કેમ કે તમારા કોઈ પાસે ફૂટી કોડી તો છે નહીં. એટલે તમારા જેટલાના ભાગમાં જે જે જમીન આવે છે ને એ બધી ફૂકી મારો, એટલે જે પૈસા આવે લઈને છટકો તમે બધા.
વાત તો સાચી છે હો, સાચી વાત છે વકીલ, સાચી વાત.
વાત તો સાચી છે. હું મારી અઢી વીઘા જમીન દેવા તૈયાર છું, બોલો લ્યો.
હું મારા ભાગની વેચવા તૈયાર છું. હું મારા ભાગની જમીન વેચવા તૈયાર છું.
અને હું ને સેવી તો તૈયાર છે, નહીં સેવી?
ડેડા તમે તૈયાર છો ને?
હા દીકરા, તમે બધા રાજી તો હું રાજી.
આ માય ડેડા, એટલે આ બધા કૂતરા રાજી છે ભાઈ.
હે,
હા, એમ કહું છું, એ રાજી છે. શું કરવાનું છે બોલો હવે?
હવે આજથી તમારા લોકોએ ઝઘડો કરવાનું બંધ અને તમારા બધાનું એક જ મિશન રહેશે, જમીનનો ઘરાક ગોતો.
હું હા, એ વાત સાચી છે. હાલો લાગો કામે, હાલો હાલો હાલો.
બોલો, બધા ભાઈઓ ભેગા થઈ ગયા, વાર લાગી.
અને બાયું પીરસવા મીડી વારે લાગી.
આનું નામ પરિવાર. ખાઈને તને ચોકોબાર ખાવા લઈ જાવ.
સેવી, હું શું કહું, તું પીરેસોમાં જાની, તું ક્યાં બેહી ગઈ?
હું હું લેવા પીરસું? મારી ભાભીઓ પીરસે છે, હું ખાવ નહીં.
ઈ સાચું.
હા હા, રોડ થી બીજું જ ખેતર અમારું છે. જમીન વેચવાની બહુ ગણતરી નથી. મારા દાદા અમારી આટલું લાટ મૂકતા ગયા, લાટ. હા, એટલે તમે ખાલી ઘરાક લાવો, બાકી વેચવાની કોઈ ગણતરી નથી. ભૂંદરા બહુ ખરી જાય છે ખેતરમાં. વચ્ચે પમદી ભૂંદરાને બચ્ચા દીધા ખેતરમાં, એટલે પછી વિચાર કર્યો કાઢી નાખી જમીન. હા, તમે ઘરાક લાવો.
હા હાલો, અરે ક્યાં ફોન નથી ઉપાડતા તમે ક્યારના? હા, એમાં એવું છે કે જમીન છે ને આ લોકોને વેચવાની ગણતરી છે નહીં. બાપ દાદાના કરોડો રૂપિયા પડ્યા છે એ લોકો પાસે. પાતા હું છે, જમીન એમને એમ પડી છે ને તો બાવળી ઉગે છે, તો વેચી નાખે તો શા પાણીનું થાય, તો શા પાણીનું કરવા હાટું વેચવી છે, બરાબર? એટલે જે હોય ઘરાક હોય તો મને કહે, બરાબર? હા,
આ આમ જ કહેવાનું, બાકી ગામને કહેવા જાહો ને કે આપણી પાસે કાંઈ નથી તો પછી આપણી વાતું થાય.
પછી એ બધું ઠીક છે, પણ જમીનના ભાવ કેટલા કેવા?
અમે પેલા ભાઈ આમ છ મહિના પહેલા જમીનનો ભાવ ત્રીસ હતો, અત્યારે ચાલી કહી દઉં.
હા કહી દે ભાઈ, તું કઈ કબૂલ.
ચાલી લાખે વીઘો કહી દો એટલે ચાર કરોડ આવે, બધા એક એક કરોડ લઈને સીધા વ્યા જાય હરિદ્વાર ભેગા.
શાલીના જો પાછા ઓગણચાલીસ કે આડત્રીસ કરવાના થાય ને તો બાંધછોડ કરવા તૈયાર રહેજો, બરાબર ને ભાઈ?
એ પછી જોઈ લેવું આપણે, એ બધું જોઈ લેવું, એ જોઈ લો.
ભાઈ તમને પછી પાછળથી કઈ ન થાય. હા હા
આમાં લાલજી બોલે ની હાસુ જ હોય. હે લાલજી,
બેનની આખી જિંદગી જમાઈ વાહે લબડવામાં જ વહી ગઈ.
લે તો મારી વાય નો લબડે તો ક્યાં લબડે? થાંભલે લબડે થાય.
એને બેનને થાંભલે લબડવું છે, પણ ત્યાં તો શોટ લાગે, નકર બેનને લૂંઝું લે જ લેવું છે બધેથી. અમારા બેનને ન ઓળખી અમે. મોટા ભાઈ, આ વખતે વરસાદ ઝાઝો પડ્યો નહીં?
હા,
અનર્થ થઈ ગયો, અનર્થ. હે ભગવાન, અનર્થ થઈ ગયો.
એ હું છું
તારા વ્યવહારની વાત જે છોકરી હારે હાલતી હતી ને એ છોકરી ટમેટા વાળા હારે ભાગી ગઈ.
જાવા જો, ભલે બે ભેગા મળીને ટમેટાનો સોસ બનાવતા. એમે એ છોકરી મને બહુ કઈ ખાસ ગમતી નથી. આ તો ઘરવાળાએ દબાણ કર્યું ને એટલે હું પતંગની જેમ નમી ગયો.
મારો પાંચમો બાયોડેટા બનાવ્યો એનું હું?
એને હવે નાખીને સમંદરમાં નાખી જો.
મને તો એ થાય છે કે તમને છોકરી દેહે કોણ?
એ ઓલી છોકરી છે ને તમારા બે પર પોલીસ કેસ કરવા ગઈ છે, તમે બે હાથ પકડો તેનો.
કેમ મૂળ નહીં? મોટા ભાઈ, તમે હાથ નથી પકડો ને, જે હોય કહેજો, તમે પાછા લખણ ખોટા છો.
નહીં, શેડતીમાં આપણું નામ જ ન હોય.
નો ભાઈ હો, અમે કઈ નથી, રામના નામ લેજો.
ચાલ સાહેબને વાત કરી, અમે આવી છીએ, તમે ચિંતા કરતા નહીં.
આ હાવ ખોટી નો છે, આપણો જમાઈ છે, આપણે નો ઓળખી. હાલો, તેલમાં રાઈ નાખો એટલે ખમણ તૈયાર.
બીજી વાર ખમણી બનાવજે.
આપણા ઘરમાં શર્ટ પહેરવાની બહુ જરૂર નથી એટલે કાઢ નાખ.
શું કામ?
હામું બોલમાં, શર્ટ કાઢ નાખ, ઘરમાં ફેશન કરવાની જરૂર નથી.
કાઢ નાખ બળે તારો શર્ટ, તારા સમૂહ લગન પતી ગયા, હવે કાઢ નાખ, કાઢ નાખ. આને કહેવાય માણા. જો આ લાગે માણાના પેટનો. હેલો, તારા સમૂહ લગન પતી ગયા હવે. હેલો,
આમ આવો તો, તમને કેટલી વાર કીધું છે કે કાળો ટીકો લગાવ્યા વગર ઘરની બહાર નથી જવાનું. તમને તરત જ નજર લાગી જાય છે.
તારા આવવાથી મારા જીવનમાં કેટલું પરિવર્તન આવી ગયું.
મહિનો મહિનો નાતો નથી ને પરિવર્તનની વાતો કરે નોટંકી. તારો વહેતો જો કબૂતરની લીંડી. અહીંયા ડોડા પાલટી હાલતી લાગે. જમીન વેચવા માટે નવ લોકોને ફોન કર્યા પણ મારા હાડા કોઈ મારા ફોન ઉપાડવા તૈયાર નથી. અને ત્રણ લોકોએ મને મા બેનું આમું ખરાબ ખરાબ ગાળું આપી. અને આ બધું શું કામ થાય છે એ ખબર છે તમને?
શું કામ?
રમણીકની ઘરવાળીનું પગલું સારું નથી ભાઈ. સાપડ પગી છે, સાપડ પગી. જ્યારથી ઘરમાં આવીને ઘરનો નાશ થઈ ગયો છે.
મેં શું કીધું તું તને?
હા લાલજી,
હજી શાંતિ રાખો, ઘણું ખરું બહાર આવશે, સમજ્યા તમે? એકવાર ઘરનો નાશ થાય ને પછી ખબર પડશે કે રમણીકની ઘરવાળી કેવી છે. પનોતી છે, પનોતી. એના પગ છે ને, આ પગ તમે એના જોવો ને, આમ સીધા નથી, આ ખાડો નથી, સાપડ પગી છે, સમજો. મોઢું જોતા નહીં એનું. બાપુ, જ્યારથી આ બાઈ આપણા ઘરમાં આવી છે, કૂતરા ચાર દીથા કાંઈ ઘરમાં ખાતા નથી. મારા કૂતરા મરી ગયા ને તો આ બાઈને હું માફ નહીં કરું બાપુ. પનોતી બાઈ ભટકાઈ ગઈ છે. આ રમણીકની બાઈનું પગલું સારું નથી. જ્યારથી ઘરમાં આવીને ઘરમાં બધા માંદા મરે.
હાસુ, મને બે દિવસથી ઝાડા થઈ ગયા, બન જ નથી થતા.
શાંતિ રાખો, તમને હજી આગળ કમળોય થાહે. રમણીકની બાઈનું પગલું સારું નથી. જમીનના એકોય ઘરાકનો ફોન આવતો નથી અને ઘરનું વાતાવરણ જોતા એવું લાગે છે કે આપણા ઘરની અંદર કોક બુજાળી પનોતી અપસુકનિયાળ બાઈ ઘરમાં ઘૂસી ગઈ છે.
અરે ભાઈ, જમીનનું તો બધું થતું રહે. તમને ખબર છે આજે સાડા પાંચ વાગે આપણા ઘરમાં એક જોરદાર કન્યા આવવાની છે, મુહૂર્ત જોવા હાટુ, અને બધું પાછું મારા હસ્તક છે.
Excuse me.
હમાઈને દબાવો. અરે તું દબાય.
ધક ધક થાય છે. જેદી છોકરી જોવા આવે ને તેદી ધક ધક થવા મળે કુદરતી રીતે.
લો ભાઈ પાણી.
હવે પાણી જ છે.
તમે લ્યો.
હું છોકરીના હાથનું પીવે.
આનું મોઢું ક્યાં જોવાઈ ગયું? જોજો કાંઈક ડખો થાય.
આજે છોકરી જોવા આવે ને તો એને કઈ ખારા લાગે ને એવા સવાલ પૂછજે.
હા, હવે તને બધી ખબર ન હોય ને. તમે છોકરી આવે ને તો થોડીક શાંતિ રાખજો, એની વાહે પડી જતા નહીં,
મને છોકરી જોઈ લેવા દે, પછી આગળ વાત થાય. તું શાંતિ રાખ, તારું થઈ જાય.
તમારું બધું થઈ જાહે. એ બસ હવે મોટા ભાઈ શાંતિ રાખો.
હું મોટા ભાઈ બસ.
એ શાંતિ રાખો, આવી ગયો છું આપણી કન્યાને લઈને અને સાથે સાથે છે મુરચ્યો. <laughs> કેમ પણ વાર લાગી? લાગ્યો ને ઝટકો?
બાપુજી.
ગણપતિ બાપા કી.
ગણપતિ મહારાજ કી જય.
હા તો હું છે પડી છે જમીન, એમાં નીકળો ને બાવળી ઉગે છે ને મારો થઈ ગયો ફંબલ, મજા નથી આવતી કઈ.
આ વખતે મેં મારા બાયોડેટામાં
જો ગોખી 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 ગોખીને બોલો માં.
હે તારી વાત જે વ્યવહાર.
હાલો ફરીથી, હાલો હાલો જલ્દી જલ્દી જલ્દી.
મેં કીધું ભાઈ ઓલો હળંગ મને લેવર આવે છે ને એટલે. ઓકે.
પાણી હવે પછી આનું ક્યાં?
હું છોકરીના હાથનું પીવે.
મારો ડાયલોગ તો પતવા દો પછી હોય.
બાપુજી બાપુજી.
અરે
બાપુજી
અરે આમાં હલવામાં એમ હલવાનું ન હોય.
હલવાનું ખાલી બાપુજી.